જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદની ઘટનાને લઈ આખા દેશમાં શોકની લાગણી પ્રસરી છે, ત્યારે જામનગર શહેરમાં સુન્ની દારુલ કઝા દ્વારા પહલગામની ઘટનાને સખત શબ્દોમાં વખોડીને આરોપીઓને સખત સજાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
જે સુન્ની દારુલ કઝા ગુજરાત, એના અધ્યક્ષ સૈયદ સલીમ બાપુ ગાઝીએ ગુજરાત વતી અમે સુન્ની દારુલ કઝાના સક્રિય કાર્યકર્તાઓ આજરોજ તારીખ 24/4/2025ના રોજ કલેક્ટરશ્રીને અમારી લાગણી અને માંગણી એ પ્રકારની કે 22 તારીખના રોજ જમ્મુ કાશ્મીર એના પુલગાંવ એમાં જે આતંકવાદી હુમલો, જે જઘન્ય કૃત્ય થયું છે, જે માનવતા વિહોણું કૃત્ય થયું છે, એ પ્રત્યે અમારે જે દુઃખની લાગણી કલેક્ટર શ્રી મારફતે આપણે ગુજરાત સરકાર, દેશની સરકાર, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ સુધી અમારી જે લાગણી છે એ અમે પહોંચાડવા માગીએ છીએ કે આજે આખો દેશ શોકમગ્ન છે અને જે કોઈ હતભાગી તેમાં મૃત્યુ પામેલા છે એ હતભાગીના શોકમાં આ અમારી સંસ્થા અને અમારી સંસ્થાના તમામ સભ્યો બધાય એની પડખે ઊભા છે અને આવા જઘન્ય કૃત્યના વિરોધમાં, આવા અમાનવીય કૃત્યના વિરોધમાં અમે એનો સખત વિરોધ કરી અને સરકારને એવી માંગણી કરીએ છીએ કે આની પાછળ જે કોઈ સંડોવાયેલા હોય અથવા જેણે આ અપરાધ કર્યો છે એમને જલ્દીથી ધરપકડ કરવામાં આવે અને સરકારશ્રીના માર્ગદર્શનથી એને સખતમાં સખત સજા કરવામાં આવે.